કોઈ એક બસમાં મુસાફરી કરી રહેલા 60 મુસાફરોનું ભવિષ્ય ઉજ્જવળ ત્યારે કહેવાય કે જ્યારે એ બસનું સ્ટીયરિંગ જેના હાથમાં છે એ ડ્રાઈવર એ જેટલો વ્યવસ્થિત હોય. 60 મુસાફરો જાગતા હોય પણ સ્ટીયરિંગ જેના હાથમાં છે એને એક ઝોકું આવે તો જાગનારા બધા ચીર નિદ્રામાં પડી જાય. અને 60 જણા મુસાફરો ઊંઘતા હોય પણ સ્ટીયરિંગ જેના હાથમાં હોય એ જાગતો હોય તો મુસાફરી નિર્વિઘ્ને પૂરી થાય. તો સ્ટીયરિંગ જેના હાથમાં છે એ વ્યક્તિ હંમેશા જાગ્રત રહેવી જોઈએ. તો આપણા કુટુંબની અંદર, આપણા પરિવારમાં, આપણા જીવનમાં આપણું ભવિષ્ય, પરિવારનું ભવિષ્ય એ જેઓના હાથમાં જવાનું છે એવા જો બાળકો, સંતાનો એ જેટલા વ્યવસ્થિત હોય, સંસ્કારી હોય, એટલું જ એ કુટુંબ, એ પરિવાર, એ વ્યક્તિનું ભવિષ્ય ઉજ્જવળ કહેવાય. આ દુનિયામાં મહત્વપૂર્ણ વ્યક્તિઓની યાદી બનાવવાનું આપણને કહેવામાં આવે તો ઘણા ખરા કોઈક ઉદ્યોગપતિનું નામ લખે, કોઈક રાજનેતાનું નામ લખે, કોઈક રમતવીરનું નામ લખે, પરંતુ આ દુનિયામાં સૌથી વધુ મહત્વપૂર્ણ વ્યક્તિઓમાં આગળનો ક્રમ જો કોઈને આપવાનો હોય તો એ આપ બધા વાલીઓનો આવે. કારણ કે જનેતા એ જ નેતા સર્જે છે. દુનિયાના ઇતિહાસમાં આપણે જોઈએ તો જે જે ક્ષેત્રોમાં લોકો આગળ વધ્યા છે એ બધાએ પોતાની પ્રગતિનો યશ એ પોતાના માતા પિતાને આપ્યો છે. અમેરિકાના 52 રાજ્યો છે, એ દરેક રાજ્યોમાં તમે જાઓ તો ત્યાં તમને અબ્રાહમ લિંકનના નામનું કોકને કોક સ્મારક જોવા મળે. ક્યાંક એમના નામનો રસ્તો હોય, ક્યાંક એમના નામની લાઇબ્રેરી હોય, ક્યાંક એમના નામનું મ્યુઝિયમ હોય, ક્યાંક એમના નામનું બિલ્ડિંગ હોય. તો અમેરિકામાં અત્યાર સુધી ઘણા બધા રાષ્ટ્રપ્રમુખો થયા, પરંતુ આ અબ્રાહમ લિંકન એ રાષ્ટ્રપ્રમુખ તરીકે લોકોના દિલ અને દિમાગમાં વસેલી વ્યક્તિ છે. પરંતુ આટલી બધી સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી પણ એ અબ્રાહમ લિંકને પોતે કહ્યું છે કે મારી પ્રગતિમાં સૌથી મોટો આધાર એ જો કોઈનો હોય તો એ મારી માતાનો છે.
તો જો જનેતા જ નેતા સર્જે છે. મહાત્મા ગાંધીજી એવું કહેતા કે જેમ કોઈ સલાહ એ પથ્થરને ઘડે એમ મારી માતાએ મારું ઘડતર કર્યું છે. આવા ઘણા બધા દ્રષ્ટાંતો એ દુનિયામાં આપણને જોવા મળે કે જેમાં વિશ્વ પ્રસિદ્ધ વ્યક્તિઓએ પોતાની પ્રગતિનો યશ એ માતા પિતાને આપ્યો છે. આવા સંજોગોની અંદર જે વાલી છે એની જવાબદારી ઘણી વધી જાય છે, કારણ કે એ પોતે જેવા સંતાનો ઘડે એવું જ એનું કુટુંબ બને છે, એવું જ પોતાનું સંતાન બને છે, એવો જ સમાજ બને છે. તો આ રીતે બધું જ જ્યારે વાલીના હાથમાં હોય ત્યારે એણે ઘણી જાગૃતિ રાખવી પડે. ગાડું ચલાવનારો સૂઈ જાય તો એ ચાલે, પણ એરોપ્લેન ચલાવનારો સૂઈ જાય એ ન પોસાય. ઘણીવાર આપણે રસ્તામાં જોઈએ છે કે ગાડું હાંકનારો ખેડૂત એ ગાડામાં સૂઈ ગયો હોય તેમ છતાંય ગાડું હાલી જતું હોય. ઊંટ ગાડી ચલાવનારો ચાલક એ ઘણીવાર ઊંટ ગાડીમાં નિરાંતે સૂતો હોય, તેમ છતાંય ઊંટ ગાડી ચાલી જતી હોય. તો ઊંટ ગાડી કે બળદ ગાડું ચલાવનારો કદાચ સૂઈ જાય તો ચાલે, કારણ કે ગાડાની ગતિ બહુ ધીમી છે. કોઈ દિવસ અત્યાર સુધી આપણે એવા સમાચાર સાંભળ્યા નથી કે બે ગાડા ભટકાય એમાં ચાર ધામમાં ગયા, પાંચને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા છે. કારણ કે ગાડા ભટકાઈ ભટકાઈ કેટલું નુકસાન કરે, બહુ જાજુ નુકસાન ન થાય, પરંતુ બે એરોપ્લેન ટકરાય તો નુકસાનીનો કોઈ પાર ન રહે. તો ગાડું ચલાવનારો સૂઈ જાય એ પોસાય, પાયલોટને જોખું આવે એ ન પામે. એમ વાલીની ભૂમિકા, માતા પિતાની ભૂમિકા એ કોઈ ગાડું હાંકનારાની નથી, પરંતુ એની ભૂમિકા એ વિમાન ચલાવનારાની છે. એણે હંમેશા જાગૃતિ રાખવી પડે. તો કઈ પ્રકારે વાલીએ પોતાના જીવનમાં પોતાના સંતાનોના ઉછેરમાં જાગૃતિ રાખવાની છે એની વાતો આજે આપણે શ્રીજી મહારાજથી લઈને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના જીવન પ્રસંગો દ્વારા જોઈશું. આજનો દિન બાળ દિન તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે. એને અનુરૂપ સૂત્ર પણ અહીંયા આપણે જોઈએ છે, સંસ્કાર એ જ સંપત્તિ. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો તમારે સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. પ્રમુખ સ્વામી મહારાજે આ કોઈ શાપ નથી આપ્યો, આ કોઈ ધમકી નથી આપી, આ કોઈ ડારો નથી દીધો, પણ આ તેઓએ વાસ્તવિકતા સમજાવી છે. જેમ આપણે કોઈને કહીએ કે જો તમે અગ્નિમાં હાથ નહીં નાખતા, જો અગ્નિમાં હાથ નાખશો તો દાઝી જશો, તો એ આપણે એને ડરાવ્યો કહેવાય કે ચેતવ્યો કહેવાય?
કોઈને આપણે એમ કહીએ કે જો તમે ઝેર નહીં પીતા, જો ઝેર પીશો તો મરી જશો, તો આ એને આપણે શાપ આપ્યો કહેવાય, એને ધમકી આપી કહેવાય કે એને ચેત્યો કહેવાય? એમ પ્રમુખ સ્વામી મહારાજ જે કહ્યું છે કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો તમારે સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. એ કોઈ ડારો નથી, એ કોઈ શાપ નથી, એ કોઈ ધમકી નથી, એ આપણને ચેતવણી આપે છે. એ પોતાના અનુભવના આધારે એમણે જે તારણ કાઢ્યું એ આપણને આપે છે. આજે દુનિયાની અંદર આપણે જોઈએ છીએ કે એવું ઘણું બધું આપણને દેખાય છે કે જેમાં એક વાલીએ પોતાના સંતાનોને આપણે જેની ઈચ્છા રાખતા હોઈએ એના કરતાં ઘણું વધારે આપ્યું હોય, તેમ છતાં પણ એ વાલીને રાતે પાણીએ રોવાનો વારો આવ્યો હોય. આજે એક મા બાપની ઈચ્છા હોય કે હું મારા દીકરા દીકરીઓને 25-50 લાખનું બેંક બેલેન્સ મૂકી દઉં તો પછી એને પાછી જિંદગીની કોઈ ચિંતા નહીં. આજે ઘણીવાર મા બાપને એવી ઈચ્છા રહેતી હોય કે હું મારા દીકરા દીકરી માટે એકાદ બે બંગલા બનાવી દઉં ને પછી મારા સંતાનોને કોઈ વાંધો ન આવે. ઘણીવાર મા બાપને એવી ઈચ્છા રહેતી હોય છે કે હું મારા સંતાનોને આ પ્રકારે એકાદ બે સારી ગાડીઓ વાહન તરીકે આપી દઉં પછી એને ચિંતા નહીં. પરંતુ શું એકાદ બે ગાડી કે એકાદ બે બંગલા કે 25-50 લાખની વાત કરો છો? ધૃતરાષ્ટ્ર અને ગાંધારીએ પોતાના 100 પુત્રોને આપણે જે વારસાની અંદર આપવા ઈચ્છીએ છીએ એના કરતા 1000 ગણું વધારે આપ્યું હતું. આખું હસ્તિનાપુરનું રાજ્ય એમણે પોતાના દીકરાઓને આપેલું, ફરવા માટે સોનાના રથ પોતાના દીકરાઓને આપેલા, રહેવા માટે મોટા મોટા મહેલો પોતાના દીકરાઓને આપેલા. પરંતુ આપણે મહાભારત સમજાવે છે કે એ જ ધૃતરાષ્ટ્રને એ ગાંધારી એને એના જીવનની અંદર એ અંતે પસ્તાવાનો વારો આવ્યો છે. 50-5 હજાર વર્ષ પહેલા પોતાના સંતાનોને સંસ્કાર નહીં આપીને એક ધૃતરાષ્ટ્ર અને એક ગાંધારી રડ્યા હતા. આજે તમને એક એક સોસાયટીમાં આવા 5-5 ધૃતરાષ્ટ્ર ગાંધારી રડતા જોવા મળશે, જેમણે પોતાના દીકરા દીકરીઓને બાઇક લઈ આપ્યા હશે, મોંઘી સ્કૂલોમાં ડોનેશન આપીને એડમિશન અપાવ્યા હશે, દરેક બર્થડેના દિવસે મોંઘી મોંઘી ભેટો લાવી આપી હશે, છતાં પણ આજે સંતાનો વાલીના કામના નથી.
ઉપરનો હોલ આખો પેક છે અને નીચે.
કયા મને એટલું નહીં, એ સંતાનો વાલી માટે માથાનો દુખાવો સાબિત થયા. તો આ પરિસ્થિતિ કેમ નિર્માણ પામે છે? કોઈ માતા પિતા પોતાના સંતાનને એવી ઈચ્છા રાખીને જન્મ નથી આપતા કે આ છોકરો મોટો થઈને જેલમાં જાય, છતાં આજે કેમ હજારો કિશોરો, યુવાનો જેલમાં સબડે છે? કોઈ વાલી પોતાના સંતાનોને જન્મ આપતી વખતે એવી ઈચ્છા નથી વ્યક્ત કરતા કે આ દીકરા દીકરીઓ મોટા થઈને આપને કોર્ટના પગથિયા ચડાવે. છતાં આજે હિન્દુસ્તાનની કોર્ટોની અંદર લાખો મા બાપ પોતાના દીકરા દીકરીઓ પાસેથી ભરણ પોષણનો ખર્ચો લેવા માટે દાવો માંડીને બેઠા છે. કેમ આવી પરિસ્થિતિ નિર્માણ થાય છે? ક્યાં વાલીઓ ઊંઘી ગયા? કઈ જગ્યાએ એમણે ગોથું ખાધું? તો પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, આ વાક્ય નજર સામે રહ્યું નહીં. જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો તમારે સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. આ હકીકત આજે આપણે રોજ બરોજ જોઈએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજ એમાંથી આપણને ઉગારવા માગે છે, એટલે એમણે પોતે આ વાક્ય આપણને આપ્યું છે. વાક્ય આપ્યું એટલું નહીં, એમણે પોતાના જીવન દ્વારા કેવી રીતે સંતાનોનો ઉછેર કરવો એ પણ સમજાવ્યું.
સ્વામી શ્રી જાગા ભક્તને આચાર્ય મહારાજે સમયા પછી એક મહિનો વરતાલ રોક્યા અને પોતે સમાગમ કર્યો અને બીજા મુમુક્ષુઓને પણ સમાગમની તક આપી. જાગા સ્વામીએ પણ અપાર વાતો કરી સૌને બ્રહ્માનંદમાં મસ્ત બનાવી દીધા. એક મહિનો રહી તેઓ જુનાગઢ પધાર્યા. યજ્ઞપુરુષદાસજી વરતાલ રહ્યા અને ભોળાનાથ ભટ્ટ પાસે કારક ભણવાનો આરંભ કર્યો. થોડા જ સમયમાં કારકનો અભ્યાસ પૂરો કરી બીજા ભણનારા સાધુઓને પોતે થોડું થોડું ભણાવવા લાગ્યા અને ભગતજીનો મહિમા સમજાવતા ગયા. આ અરસામાં નાથા ભક્તને સાધુ કર્યા અને ભક્તિ જીવનદાસ નામ પાડ્યું અને મુક્તિ જીવનદાસના મંડળમાં રાખ્યા. તેમજ ખાનદેશી રામદાસ પાટીલને સાધુ કરી પુરુષોત્તમદાસ નામ પાડી વિજ્ઞાનદાસજીના મંડળમાં રાખ્યા. વિજ્ઞાનદાસજીને વલાસણ તેડાવવાનો આગ્રહ ત્યાંના જેભાઈ ઈમાનદારનો હતો, એટલે મહારાજે વિજ્ઞાનદાસ, મહાપુરુષદાસ, નારાયણ ચરણદાસ તથા પુરુષોત્તમદાસ એ ચાર જણાને વલાસણ મોકલ્યા. અહીં આ મંડળ એક માસ રહ્યું અને કથા વાર્તા કરી સૌને ઘણું જ સુખ આપ્યું. સમાસ ઘણો થયો. પછી નડિયાદના હરિભક્તોના આગ્રહથી આ મંડળ નડિયાદ ગયું. યજ્ઞપુરુષદાસજી વરતાલ ભણવા રોકાયા. સંવંત 1944ના કાર્તિક પ્રબોધિની સમયો કરી બ્રહ્મચારી બાળકૃષ્ણાનંદજી પાસે કિરાત ભણવાનો યજ્ઞપુરુષદાસજીએ આરંભ કર્યો. કૃષ્ણાનંદ બ્રહ્મચારી પણ તેમની સાથે ભણતા હતા. રામનવમી સુધીમાં તો કિરાતના 7 સર્ગ પૂરા કર્યા, પરંતુ વચમાં વચમાં અમાસ પડવો હોય ત્યારે વિજ્ઞાનદાસ સ્વામી તથા મહાપુરુષદાસ સ્વામી જ્યાં હોય ત્યાં સમાગમ કરવા આવી જતા હતા. આવી રીતે ભણવાનું અને એકાંતિક ધર્મ સંબંધી જ્ઞાન મેળવવાનું બંને ચાલુ રાખી યજ્ઞપુરુષદાસજી સર્વ વિદ્યા વિશારદ થવામાં અવિરતપણે પ્રયત્નશીલ જ રહ્યા.
સાથે સાથે માંદા સાધુની સેવા કરવાનો શ્રીજીના સમયથી ચાલુ રહેલો સેવા ધર્મ પણ તેમણે સ્વીકાર્યો. ગુણાતીતાનંદ સ્વામી માંદા સાધુની ગોદડીઓ ધોતા. ભગતજીએ પણ ઝીણા ભક્તની ઘણી જ સેવા કરી હતી. તેમ યજ્ઞ પુરુષ દાસજીનું પણ સેવાનું એવું જ અંગ હતું. એટલે જ્યાં જ્યાં એવી જરૂર પડતી ત્યાં યજ્ઞ પુરુષ દાસજી ઉપર જ સેવા માટે સૌની દ્રષ્ટિ પડતી. સાધુ રામકૃષ્ણદાસ વડતાલમાં માંદા થયા હતા. તેમની દવા કરાવવા સારું યજ્ઞ પુરુષ દાસજીની જોડે તેમને વડોદરા મોકલ્યા. યજ્ઞ પુરુષ દાસજીને વડોદરામાં ભગતજીના મંડળનો મેળાપ થયો એટલે ખૂબ જ આનંદ થયો.